નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણે આજે ચણાની વિઝિટમાં છીએ કે જે આ ચણાનું વાવેતર કરેલું છે તેની અંદર આપણું સાયફોનનું જે X-RAY આવે છે તેના બે છંટકાવ કરવામાં આવેલા છે. તો ખેડૂત મિત્ર પાસેથી આપણે જાણશું કે ખરેખર X-RAY ના બે છંટકાવ કરવાથી તેમને શું ફાયદો જોવા મળેલો છે. તો ખેડૂત મિત્ર, આપનો પરિચય આપજો.
મારું નામ બાલસરા અનિલભાઈ છે, ગામ વાવડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. હાલમાં આ ચણા બાવન દિવસના થયેલા છે. એમાં પ્રથમ રાઉન્ડ એક્સરેનો ચાલીસ દિવસે કરેલ છે અને બીજો રાઉન્ડ પચાસ દિવસે કરેલ છે. અને પહેલાં પાંત્રીસ દિવસના ચણા થયા ત્યારે આમાં બહુ ફ્લાવરિંગ હતું નહીં. પછી મેં એક્સરેનો ઉપયોગ કર્યો, પછી પિસ્તાલીસ દિવસે થોડુંક નાની કાતરીએ ફાલ મીંડો લાગવા, પછી મેં બીજો રાઉન્ડ પચાસ દિવસે કરેલો, જેના જેના લીધે અત્યારે જોઈ શકો છો તમે ફ્લાવરિંગ વધારે આવી ગયેલ છે અને ચણાનો ગ્રોથ પણ સારો છે અને પોપટા પણ સારા આવી ગયેલ છે.
તો અનિલભાઈના કહ્યા પ્રમાણે આ ચણાની અંદર બે છંટકાવ કરવાથી સારા એવા ફૂલ આપણને જોવા મળે છે. એ સિવાય જોઈએ તો કે જે નવી ફૂટ થાય છે એની અંદર ટૂંકી કાતરીએ નવા આંકડા બંધાવા લાગ્યા છે અને પોપટો પણ આપણને જોવા મળે છે. તો અનિલભાઈ, ખરેખર દરેક ખેડૂત મિત્રને ચણા, ધાણા અને જીરુમાં X-RAY નો છંટકાવ કરવો જોઈએ?
આ સો ટકા આનું રિઝલ્ટ પણ સારું છે અને મેં ઉપયોગમાં બે એમએલ નાખેલ છે, એક પંપે બે એમએલ નાખેલ છે. દસ વીઘાનો આપણો આ રાઉન્ડ છે, એની અંદર મેં ત્રીસ પંપ કરેલ છે, વીઘે ત્રણ પંપ. અને આનું રિઝલ્ટ બહુ સારું છે એક્સરેનું, સાયફન કંપનીનું. એટલે આ દરેક ખેડૂત મિત્રોએ વાપરવું.